મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતની અંદર મોટી સરકારી ભરતી જે વર્ગ બે અને ત્રણ માટે આવેલી છે. પગાર ધોરણ, જગ્યાઓ અને સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે અરજી કરવાની છેલ્લી તારીખ કઈ રહેશે. તો સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, જે સરકારી ભરતી છે હાઈકોર્ટ ઓફ ગુજરાત અંતર્ગત જે જગ્યા અંતર્ગત રહેશે અમદાવાદ સોલા અંતર્ગત હાઈકોર્ટની અંદર આ ભરતી છે. તો મિત્રો, આની અંદર વર્ગ ટુ અને ત્રણ માટે જગ્યા છે, બે અને ત્રણ માટે જગ્યા છે. તો મિત્રો, આની અંદર ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર અંતર્ગત વર્ગ ટુ અને ત્રણ માટે જગ્યા રહેશે. અરજી કરવાનું શરૂ છે છ પાંચ બે હજાર ચોવીસથી લઈને છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો ક્લાસ બે અને ત્રણ માટે આ જગ્યાઓ રહેશે. તો મિત્રો, આની અંદર રહેશે એક્ઝામ સ્ટેનોગ્રાફી સ્કિલ ટેસ્ટ રહેશે અને વાયવા વોટ ટેસ્ટ જે ઓરલ ઇન્ટરવ્યૂ છે એ પણ લેવામાં આવશે. તો આની અંદર જગ્યા છે જે સ્ટેનોગ્રાફર અંતર્ગત ગ્રેડ ટુ અને ત્રણ માટે, એટલે કે બે અને ત્રણ માટે જગ્યા છે. તો આની અંદર વર્ગ બે માટે એકસો બાવીસ અને વર્ગ ત્રણ માટે એકસો બાવીસ એમ કરીને ટોટલ બસો ને ચુમ્માલીસ જગ્યા ઉપર ભરતી છે. જ્યારે ગ્રેડ ટુ અંતર્ગત રહેશે એ અંતર્ગત અલગ એક લેબર કોર્ટની અંદર જગ્યા છે જે એક રહેશે, એમ કહીને ટોટલ બસો ને પિસ્તાલીસ જગ્યા ઉપર આ ભરતી રહેશે. લાયકાત વિશે આપણે જાણીએ તો મિત્રો, આની અંદર ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર જે છે એની અંદર ક્લાસ ટુ માટે જગ્યા છે. ગ્રેજ્યુએશન તમારે કમ્પ્લીટ હોવું જોઈએ, સાથે મિત્રો કોમ્પ્યુટર નોલેજ પણ ધરાવતા હોવા જોઈએ અને એને ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર ક્લાસ થ્રી માટે પણ ગ્રેજ્યુએશન ડિગ્રી માગેલી છે, જે ગવર્મેન્ટ કોલેજ રિગાર્ડિંગ હોવું જોઈએ કે યુજીસી માન્ય હોવું જોઈએ અને બેઝિક કોમ્પ્યુટર નોલેજ પણ હોવો જોઈએ. ઉંમરની વાત કરીએ, ઉંમર રહેશે એકવીસથી ચાલીસ વર્ષ માગેલા છે. તો આની અંદર વુમન કેન્ડિડેટ છે એની અંદર પાંચ વર્ષની છૂટછાટ, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે પાંચ વર્ષ છે અને જે મિત્રો આની અંદર અલગ કન્ડિશન અંતર્ગત તમને છૂટછાટ મળશે. રિઝર્વેશન જગ્યાઓ પણ આની અંદર જોવા મળશે. ફી તમારે પે કરવાની છે, ઓનલાઈન ફી પે કરવાની છે. તો મિત્રો, ફી તમારે જે છે પોસ્ટ અંતર્ગત છે એની અંદર રહેશે. તો મિત્રો, આની અંદર એસસી, એસટી, ઈડબ્લ્યુએસ જે અને ઓબીસી માટે ફી છે સાતસો પચાસ, જ્યારે અધર કેન્ડિડેટ છે જનરલ કેટેગરી માટે પંદરસો રૂપિયા ફી પે કરવાની રહેશે. તો મિત્રો, આ ફી તમારી એસબીઆઈ બ્રાન્ચની અંદર ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. તો મિત્રો, આની અંદર એક્ઝામિનેશન ફી તમારે છ પાંચ બે હજાર ચોવીસથી છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ સુધી તમારે ફી પે કરવાની રહેશે. તો મિત્રો, છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ પછી જો તમે ફી પે કરશો તો એક્સપાયરી ડેટ રહેશે, એટલે કે વેલિડ ગણવામાં આવશે નહીં. તો મિત્રો, આની અંદર જે કેશ ચલણ પણ કરી શકો છો. પણ મિત્રો, તમે ઓનલાઈન કરશો તો વધુ બેટર રહેશે. તો એક્ઝામિનેશન સિસ્ટમ તમે જોઈ શકો છો. તો એમસીક્યુ ટેસ્ટ રહેશે સો માર્કનું, સ્કિલ ટેસ્ટ રહેશે સિત્તેર માર્ક અને વાયવા રહેશે ત્રીસ માર્ક, એમ કરીને બસો ગુણનું તમારું સંપૂર્ણ જે માર્ક્સવાળું પેપર રહેશે. તો મિત્રો, આની અંદર એમસીક્યુની અંદર સો મલ્ટિપલ ક્વેશ્ચન રહેશે, જે દરેકનો એક માર્ક રહેશે અને મિત્રો, જો ખોટું પડશે તો ઝીરો પોઈન્ટ તેત્રીસ છે એ માઇનસ ગણવામાં આવશે. તો મિત્રો, આની અંદર સિલેબસ કોમ્પ્યુટર ટેસ્ટ અંતર્ગત સીબીટી અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર સિલેબસ તમે જોઈ શકો છો, એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર જે ક્લાસ ટુ માટે કોમ્પ્યુટર ટેસ્ટ રહેશે, એકસો વીસ શબ્દો સ્પીડ હોવું જોઈએ, જે પચાસ મિનિટ અંતર્ગત છે. તો મિત્રો, વર્ડ પર પાસિંગ ચારસો એંસી છે, તો એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર વાયવાના ત્રીસ ગુણ રહેશે, પછી તમારું સિલેક્શન થશે. વાયવાની અંદર પાસ થશો તો તમારું સિલેક્શન ફાઇનલ ગણવામાં આવશે. તો મિત્રો, આ રીતે આ ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર તમારે ઓનલાઈન અરજી કરવા માટે તો મિત્રો, આ જે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ સરકારી વર્ગ બે અને ત્રણની ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.